એટલે આ તો ગલ્લા સાઈડ જવા દેજે. હા, મોમાં બેઠા હોય તારે નકર અહીંયા છોકરો બેઠો હોય કોઈ હાલતો નહીં હરખી માં ખાલી ખોટું કહેવું પડે એને, નકર ધમકાવવું પડે. ને પૈસા જોવા દેજે ખીચા. લે, 2 રૂપિયા પડ્યા હી. ચેવા દાડા હી. મારા મોમા એમના 2 રૂપિયા લે ખોટો નહીં વાપરવા. આ તો વાપરવાને કહેવાય તો આ વાપરવા તો પડશે જ હવે. મારા મમ્મી આલે, નકર હું વાપરતો જ નહીં 2 રૂપિયા તો. જવા દેજે 2 રૂપિયા લઈ. હા, એકન થોડું 2 રૂપિયા જ છે મમ્મી.
એ ગોડા.
એટલે ગોડો ગોડો ના કહી લે.
ગોડા તો દે.
તો એને તું ઘરે ફોનમાં જઈને ઊંઘવાન કરજો. હે, ગોડો ગોડો નહીં ક્યાં ગામ વચ્ચે.
એ ગોડા.
આટલે ગલ્લે આવી ગયા, આવું લેવું પડશે.
લા ભણો લેવા આવ્યો તું?
કોઈ નહીં મોમા, આ જોજે કેટલું બધું વળગ્યું. શું લેવું કોઈ ખુદ જ નહીં પડે મોમા. અત્યારે તો કોક લેવું તો પડશે મોમા.
બોલો બોલો ભણો બોલો.
આપજો.
બોલો.
આ સુતર ફેણી આપજો ને એક પેલી ચોકલેટ આપી દેજો.
સુતર ફેણી, બીજું કોઈ?
તારી ચોકલેટ.
આપી દી હડો. બીજું કોઈ લેવાનું હોય તો બોલો.
અરે 2 રૂપિયા જતા આવો, બીજું લઈએ કયો.
ચલો લ્યો, બીજું તો એના ઘેર જીવ પણ આ જલસા ઉડાડો.
જલસા તો ઉડાડવાના જ ને. મોં તમારે ચા પીવા આબુ? હા.
ચોકન ચોકન.
અમારા ઘરે.
એટલે અત્યારે તો હું જાજે આવું છે બધા.
તો મોં તમાર.
ના, મારા આમ, દુકાન ઉપર બેઠો એટલે મારા બેન ના આવ હાલ.
સાચી વાત છે, તમારો તો ધંધો હમ પાહો.
હા.
હેડ આવી.
હા, બોલો.
પેલા એમાં મમ્મી બોલા હતા.
આ બોલાતા તમે હેંગા થયા કે હું એકલો છો બોલાવા જાઉં?
લે ભોણા, તું માર ખવડાય છે લે. લે લે અમે હો.
લે આવો, શું કરવા દે.
બોલો, હું કામ અંદર જો ચંપલ પહેરીને આવી.
તો હવે અહીંયા જુઠ્ઠું જુઠ્ઠું આરોપ ના નાખશો આવી.
આ બોલો, હું કામ હતું? આ ભોણા ચા પીવા લઈ જાય.
ચોકણ?
આ ઘરે.
હા, એટલે દૂધ બૂધ લાયા જ નહીં?
તે દૂધ લાવવાનું તાર મમ્મી નહીં કીધું તને હજુ?
નહીં કીધું.
તો લે આતા જા, તાર મમ્મી પૈસા આલી જા.
લે બ્રો, ગલ્લો બંધ થઈ જા, જલ્દી જા.
ગલ્લો બંધ થઈ જા, જા.
આપણે તો બાછી લાવવા.
અહીં લેતા જા.
ગલો બંધ થઈ જાય, આમાં તો બાછી લાવવાનો વાતો હોય.
તું જાન ભાઈ, લઈ આલી રે.
જવા દે કેવું અહીં.
લે ભાવ પેલા તાર લાલજી ટોકો પાડું.
હા, કરવું.
લે લાલજી, અરે લાલજી.
ચમ ઊંઘ બગાડી?
લે પેલા એરા લે પેલા ચાજી એમ ક્યારે બોલાયા હે ચા પાણી.
હું કરવા?
લે ચા પાણી કરવા.
આમ ખાન બાન પણ આવી.
લે, એવું ના હોય.
તો ના હોય યાર. હું ના.
ખાલી ચા પાવાનું કીધું બોલો.
હોય ચા હંગાત નાસ્તો ના હોય ચા.
લે ચા પાવાનું કીધું ખાલી.
તારે એકલું ચા પાછી
એ તો પછી એ તો એ ભણો કઈ કહેવાય આવ્યો નહીં આપણે.
કે હાડો આપણે ઈદન તો આપણે ગળે જ પડવું હોય ને.
હડો ના કે ભાઈ ચાય નહીં પીવરાય, હડો.
આવો.
નહો તાર હલો હવે લ્યો, ગળે જ પડવું.
અરે ભાઈ, પથારી વાળ દઉં. લે.
નેડો.
બસ બસ.
એટલે આ મોમા જો દૂધની થેલી તો લેવા જાય છે, પાછી કરવું હોય તો મારા મોમા ખાતું અમે ચાલે જ છે ને. ખાલી ખોટું. હા મોમા,
બોલો બોલો ભણો, આવો આવો આવો.
મારા મોમા તરફથી બાચી દૂધ આપજો.
કેટલા લેવાની બોલો? છેલ્લી પડી.
બે બે.
હા, છેલ્લી બે જ પડી તાણ.
મારા મોમા ખાતામાં લખી પાડજો.
સારું, વાંધો નહીં હો.
જો દૂધ લઈને તો જવા દે ને, કે મારા મોમા ત્યાં આવીને તો બાચી લઈ લઈને આવી આખો દાડ.
એ ચપ્પલ ચપ્પલ લે દો. લાલજી હેડો.
મને તો ચપ્પલ ના નહીં, ચપ્પલ આમાં કૂતરા લઈ ગયો.
હા, લા ચા આવે યાર, આપણે આટલે જ જવાનું છો, આખું જવાનું હોય.
કેટલે જવાનું?
ઓય ઓય, આપણે બસ ત્યાંની ઘેર.
લે મામા,
અલે
લે ભાઈ, જો ભણો બીયા પાવ.
ભણો બીવા હા નહીં, તમારા ચાના એટલા તરસ્યા થયો લેટવા વે આવું ખરો ભણો ચા પાસે એમને
તેલ લ્યો, તેલ લ્યો.
બંધા નકર તને હમણાં મેલે નવાઈનું ચા નહીં પાછું.
તો ના.
લે ભાઈ, એમ કોઈ ચા પીવા નહીં હતા તારા ઘેર.
ગોઠિયા આવ્યો ગોઠિયા?
અ
જોઈ બતાવજે.
ગોઠિયા તો દેખાતા નહીં.
ગોઠિયા બતા, ગોઠિયા તો
માં ઘરે હ.
તાર ઘરે હે ને? નહીં હોય થાપા આવશે આજે.
વાહ,
ના હોય તો બધા એક એક થાપી હો.
ના આવ્યો હોય વાત કરો.
ના તો મય, ના તો મય, ના હોય તો લેવા મેં.
ના તો એટલે પ્રેમજી, હું કહું પેલા ભલજીને ટોકો પાડ્યું.
હા, વાહ વાહ, હું ટોકો પાડું. લે પલાજી,
એ ભલે.
અરે પલાજી,
એટલે આવું હોય યાર, અડધી રાતની હું ઊંઘ બગાડો યાર ખોટી.
લે હું યાર હુઈ ગયા હો. લે હવે પેલા જાંજીન ઘેર.
ચમ?
લે આ બાઈક લાયા નવું.
આ તો યાર મારો છોકરો લાયો તો.
ચમ?
હું એને યાર નોકરી જવાનું હોય ને એટલે તકલીફ પડે ને એટલે લાયો.
હા, ત્યારે મુકું તમારે ઓલે હાંકવા લાયા કો ઘેર તમારે.
એક ચેલીમાં આવી, એક ચેલી પાડી પાડી બધી આવું પાડી.
અને યાર તમને તો આવડે હો. આ તો યાર જેટલા પાડી.
પણ ખાલી બ્લેક ઘોડા શેક નહીં.
હા હા, વો વો.
બોલો તો જાણું હું.
તે આપણે પેલા જ્યાંજી ભણ્યો બોલાવા આવ્યો હતો કે આમાં ક્યાં કે ચા પાણી કરવા કે હવે કે.
હા તે લ્યો હળો. હા હળો દે.
વો લ્યો. લે તો ગયા પેલા લાલચી બધા તો ગયા.
હા યાર,
હા રે
લે હેડો હેડો.
ગોઠિયા બોઠિયા ધરતો
લે ગોવા ક્યાં તો હે.
કે ગોઠિયાના નામ કોઈ નહીં, મમરા લે ખાવ.
એ તો પાણ કયો.
એટલે યાર ભોણા યાર.
કોફી પીશો કે ચા પીશો?
લે આ ભોણો તો યાર એના મામાને ખબર નહીં, એના ઘરે ખબર નહીં, અને આપણો ચા પીવા લઈને આવ્યો.
અને ગેસે ટાટું એમ જેવું પડ્યું હોય.
તો કોઈ હળગાય તો ને તપેલું
આ તો મેં કશું હળગાયું નહીં, નહીં હળગતું.
હરગાઈ તો નહીં લે.
તા.
એટલે આ તો બગા ના કુટાવ રાતને ખાલી ખાલી લાતા પડશે.
એ ચોઈ લેતા મોમો
તાર મોમાં ઢોકો પાડ.
મામા અંદર હે. આ મામા,
કોઈ હળગતું નહીં.
બોલે ખરા.
અલે.
બોલો કે જલ્દી પેલા ચા પીવા બોલાવીને આવ્યો બધાય.
તું કોના લઈને આવ્યો? ચા ખાવા ડર નહીં ઘરમાં.
તમારા મહેમાન નહીં.
ક્યાં મહેમાન છે અમારા?
મને ખબર.
આ તું બધા કોને બોલાવીને આવ્યો? ચા ખાવા ખોડે ઘરમાં પડ્યું નહીં.
એ તો પડ્યો હશે લગી રે. ના મોંમાં મોરવી કરવાના આઈ ગયા.
તે ચા પાવાનું હોય, મોરે કરવાના હોય તે.
એ ચા પાછું.
ચા નહીં પાવા હતા કે ક્યાં જતા રહ્યા? ઘરમાં કોઈ નહીં.
મહેમાન આ ઉભા થાવ કે.
મહેમાન આવ્યો હતો લે.
કોઈ ગાડીઓ લઈને આય, ગાડીઓ લઈને.
ગાડીઓ લઈને આ કી ગાડીઓ?
BMW.
લે લાલજી, આવો આવો આવો.
લે આવો આવો.
ચા મેલો તમે હવે અંદર નહીં.
બે અમે તો યાર ભણો કહેવાય તો તમે યાર કહેતાય નહીં અમને તો.
હા, અંદર બે.
અમે પેલી સાઈડ જઈએ.
હા, ચલો આવ.
તો ચંપલ કાઢી નાખ્યો.
અમે ચંપલ જ નહીં લાવી. અમે ખાલી નહીં લાયા.
આગળ જ હેડ્યો હું.
વતો વતો તો કોણ પડ્યો હા?
આ
અલ્યા બેહી જાઓ ભાઈ, બેહી જાઓ.
ના હોય, નહીં હોય, નહીં
તો
હા, તો બારી સાઈડ તો બારી તો બંધ.
બારની સાઈડ જવાના આપડે.
હા, તો ખોલ કીધા.
ખોલું લેજો.
લે આ તારી વન મારે આ તો બાંધ નહીં હારે.
હા, આ તો જબર જબર લાઈટ કરી હે.
આ જો, આ ચાઉનમાં, આ ચાઉનમાં આ ગણેશ ભગવાન, આ ગોગા મહારાજ, આ શિગોતરમાં,
ભણા જય ચાવણમાં, જય ગણપતિ બાપા, જય ગોગા મહારાજ, જય શિવમાં,
જય ચારુમાં, જય ગણપતિ, જય ગોગામાં,
આ જોગણીમાં,
સારું કરજો.
જય શિવમાં, જય શંકર,
આ છે માતાજી.
આરે જોગણીમાં.
એ હાલો હાલો હાલો, પેટનો ખાધો પૂરો, હાલો.
જય જોગણીમાં.
तुम किधर से आए?
હમ તો આए दुबई से.
दुबई से आए हो?
हाँ.
इस खाटले में क्यों बैठे?
जरा हिंदी बोलવાની શીશી નહીં સોનમોન.
તેરી ચા બનાવતી લાવતી તો હમ બેઠા બેઠા પીતી. શિયાળા કા ચા.
हाँ, अभी लाती हम.
तेरी चाय में दम नहीं होती ने तो तेरे कोई कान ने पटरी देती.
हाँ, दे तो तुम.
આવડા લ્યા પ્રેમઈ.
હા,
લ્યા પોણું ચા પહા કે બગાહટ કુટાવશે, ખાલી નાટક ના કરતું હોય. હારું ગોડું હોય.
ત્યાં શીખ હજુ તો એનો મામો આવ્યો નથી.
હારું તો ચક્રમ હ.
એટલે એનો મામો નહીં નીએ, આ તો હવે નાહી ગયો.
અલા લાલજી, હું કહું, આ એના મોમાને આપણે ચા પાવાનું એને ઠેકાણું જ નહીં.
ના પાય તો બધું ગેસ ચૂલું ને બુલું ને યાત્રામાં બધું કેરી લઈ જ જવું હ.
હું તો પેલા ગેસનો બાટલો જ લઈ જાઉં, કેમ કે મારા ગેસનો બાટલો જ નહીં.
આપણે આ ભણાને તો મારવું હ.
આ હું તો પેલા એને પેલા એના મામાને મારું, નીને મારું.
જાણી જાણી ચૂંટણીઓ ભરવી હોમાં મારું હે ને.
હો, આ ઊંઘ બગાડીને આયા.
તાણ આ ચંપલે નહીં પહેરવા દીધો. એટલે
યાર ચો હુઈ રહ્યો તો કહેજો.
એટલે પણ હું કહું,
આપડે ઘરમાં બી આવવાને સીધા બહાર લાયા સીધા તો યાર.
આ તો શીખર ટાઢે કેવી પડે યાર.
તાણ હું ચા ના પાવ ને તો આ તો મારવું હોય ને.
એ બે બે મારી ભેગા કરી.
વાહ જબર.
આ આખી રાત પેલા કમ બધી રાખી.
હું આ બોધી રાખું, આ વખડો રે ને કે.
વાહ, બોલાવો જો જો ટોકો પાડો કે લે ભણો નહીં દેખાતો, મોમો નહીં દેખાતો.
બોલાવ. લે લે પડા એ.
મારે હું થોડો મજાક કરી લ્યા દે, ખાલી ખોટું હારે ચાલવા દે. અમે હારે ચા જ કહેવાય, ચા પીવું હોય ને ભાઈ.
ભગવાન તો કપમાં આલવું પડશે. જો આ કપમાં નહીં, આ તો ખાલી મજાક કરવા માટે કપમાં આલું, નકર રકી બેમાં આલવાનું હું એમ તો. પેલા બે મોટા મામા આલવા દેજો. લે મોટા મામા.
હા, કદી મદી કપ, કદી મદી આજ કપમાં જોઈ છે.
આ કપ પાડ્યો હ.
લાવ પીએ.
લે આમાં તો
આ જો, આ તો કોરી ચા લઈને આવ્યો હ. એ તમે બે લેતા ને ના. આ કોરું હ, કોરું.
ચા કોરું હે યાર આ તો.
લે તારી,
એ ભણા, તું તો ગોડો આવ.
લે આ તો કોરી ચાલે આવ્યો હી.
આ તો કોરું લઈને આવ્યો તું તો.
તમે ચા નતું કીધું
એટલે આ ચા એટલે આ કોરો ચા બને તો
લે તારા મોમા બોલાય,
અને તું દૂધ પીવા લાવ્યો કે ચા અમે બનાવવા લાવે હી?
તો લાવજો બાહો ચા.
તારા મોમા મેકલ.
તારે હું આવું ચા પાવા અમે તો જઈએ રહીએ ને અમે નહીં પીવા રહીએ.
તારો હવે ક્યાં જતા રહીએ?
તો બાર ઉભા રાખું તો તમે ચા ચિયો કીધું કે મારે ચા પીયો.
સારો ચા બનાવજો.
આ
તું
લે ચા બનાવી
જો,
અમે ચા પીવા
લે.
આ જોજો, આ
દૂધ ને લઈને આવી.
લે ચા જો, મારી વાત સાંભળ જો,
ચા ના કહેવાય તો હું કહેવાય કહેજો. આ ચા ના કહેવાય, આ ચા ના કહેવાય તો હું કહેવાય કહેજો પહેલી વાત.
એટલે ચામાં દૂધ આવે, ખોડ આવે, પાણી આવે.
ચામાં ખોડ હોય ચા.
તારો
એ ચા
તો એવો ચા તો હીરો ચા ચિયો. તમે ચા નતો કીધું મને તો એકલું.
તે આવો કોરો પાડી એમાં.
તું
લે આ મામા મમ્મી પેલા કાલ લઈ જા કીધું તો હું તો આટલે લઈને આવ્યો, ભૂલી ગયો મામા.
તા બુડા તું એ હું ગોડો હી, જા લઈને આય ફટાફટ.
તમે જા જલ્દી આલી નાય પાહો પેલો ચાલે નાય.
અને ગોઠિયા લેતા આવજે.
હાલા
હો લે આટલા મામા એકન ગોઠિયા કોઈ બાય નહીં લાવતું, તમારે ગોઠિયા ખાવા હે.
અને મારા માટે ટોસ લેતા આવજે, ટોસ.
મા માટે પાલ લઈ જઈએ.
બધા માટે બિસ્કુટ લાવો, બિસ્કુટ. થોડો ચા પીવા દે, તો પીવા હેરો ચા. આ તો કરું વાક લાગે એક જાતનો.
હું લે, હું કરે?
આ મામા હેરો ચા હાલવા ગયો તો એને ના પાડી.
એટલે આ કોરો ચાલે, કોરો ચાલે, તને ખબર પડે?
ચા ના કહેવાય તો કહેજો, કહેજો મામા. જો ચા નહીં
આ કોરો ચા, અરે વાંધો ચા કહેવાય.
તો એને એવું ચોખ નથી પાડી કે દૂધ વાળો ચા પીવું મારે.
એટલે તું આ બધું ઠેલા ઠેલી ભરી કાઢજે, તું ભરી કાઢ ઠેલી.
પણ ઠેલી ભરી દઉં, ઉભા રહેજો, ઠેલી લેતા આવું.
જા લે જા. આ મારો ઓળશો ગોડો, મને ખબર પડતી નહીં. એક તો બધે ચા પીવા લઈને આવે હો, પાછો કોરો ચા પાવા બધે. ભરી કાઢ ઠેલી, ભરી કાઢ.
આ તો ચા આપણે ખાલી બે છેલ્લા ભાડે મળે હે, ખાલી ખોટો બગાડ કરો નહીં મામા.
તું બગાડ કરવા હેડે, કોરા ચા પાવા હેડે.
આમ તો એકે ચા પીવા જેવું નહીં, પણ હું તો ખાલી ખોટું હાદી લાવે બાચી દૂધના પૈસા આલી.
કોના નામે લાય?
તમને હવે
પૂછ્યા કે તમ લાય?
તમે નથી કીધું?
મેં જ્યાં કીધું તને.
હું તને જે સપનામાં કીધું તું, સપનામાં કીધું તું તમે.
એ મોમાં ભિખારી કરવા બેઠો નહીં.
ના તમે તો હરખી ઢોળો ચા.
આ ડોલો લાવવા દેજે, ચા ઢળી જાય.
જો કપ લેજો,
કપથી ચા
જો કપથી ગાળે જો હું શીખવાડ આવી જાય.
તું ચા ગાડી રહેલા ગોડા ને ગાડ અંદર જો ઢળવો ના જો ચા લગીને ના. આ ફૂટેલું છે, આ ફૂટેલું.
તું ચા ગાડી
મોમાં સાચી વાત કે આમાં તો ચા જ નહીં આવતો હરખી.
ડોલો તાર મમ્મી તો મેળો કોને? અરે હું રખી બોલાવું. કેટલા જણા છે?
પાંચ જણા પાંચ કે છ લઈ લ્યો.
લે.
ના, કપ એક સાઈડમાં મેં ખાય ખોટો બગડશે ને. ચા ચિયોક લઈ જા તો આપણે ચા નહીં ખાલી ખોટું.
એ મેલે અંદર મેં કીધું.
હવે ચા ના પૈસા કાઢવા પડશે.
હા, અંદર મેં દૂધ તો બાજી લઈને આવ્યા ને, ચાના પૈસા હજુ બધા.
500 રૂપિયાનો ચા.
હા હે તો લે, રાખી બી લઈ લે.
ઉભા રે, આ ચા એમને પાછી નાખો, કોઈ બીજું આવે તો આપણે હાલતે ફાવે.
ઢોચી દે ઉપર, વના ઉપર ઢોચી દે.
આખો એ આખો દાડો ચિયો મેલ મેલ કરે.
હો, હું ગેસ બંધ
હા, ગેસ બંધ કરી દેજે સમજ્યો. ચા પાહો ઓરિજિનલ બનાવી આપણે.
ઉતરે પડીને.
ઓરે તો એવું વાગશે.
હા, તો
આ જોજો ગારો, તમારા મોજા ના બગડી.
એ બગડે બગડે.
પાહા પેલા ઈકણી લાયા ને તમે તો.
ના ચાલે, ના ચાલે, ના.
રકીબ હાલ દે.
એ ચા ચા આ ચા કેવો હો?
આ તો મસ્કરી નહીં કરી લે ભોણા તું એ.
ઉભા રહ્યો, પેલા ચેક કરો.
હા,
તું તમે લ્યો, તમે લ્યો પેલા.
આ તો પાણી ભરીને આવ્યા હોય તો.
પેલા ઓરિજિનલ ચા આલજો ખાલી.
ના, પેલા તમે ચા લ્યો, પછી અમે રકાબી ચાલી નહીં ચાલુ.
છે છે છે.
હા હા હા, લાવ.
છે.
ઉભા રે, લુંખવા દે નકર.
લાય ભોણા, ચાલશે હવે. લાય, ચાલશે યાર.
મેં તો મસ્ત ના આવે યાર.
બસ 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 બસ.
આ લાલજી, તમે બધા તોય ભૂલા પડ્યા હો.
આ અમન ભોણો આવ્યો તો કેવા
લ્યા
હા,
કે
કે હડો અમાર ઘેર ચા બનાવીએ.
બસ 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 બસ.
બીજો ખાટલા તો ગયા આપડા બધા.
લે, ચાલો જબ્બર બનાવી લે.
લાય, માર તો મુશે પલળી જાય હજુ.
ચાલજી ચાલ.
આ લાલજી ચા જો લાલજી ના આલજી.
તાણ હજુ તો મુશે નહીં પલળી ચામાં. એટલે વેડ કી ગોડા.
આ તો કેટલા પૈસાની ખબર છે?
કાલ તો તને પોસવાળા લોલીપોપ લઈ આલું.
આલકી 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 ખબર બબર પડતી નહીં.
ખવડાવતા તો હોય ને લોલીપોપ લોલીપોપ લઈ આલો.
માર નહીં પીવી.
કાલ તો પુનાજી ગલ્લે લઈ આલું હેઠ.
એ વાત,
એ ભણા ભણા,
એ વાત કહું,
હા,
ચાલ કહું ભાઈ યાર.
લેજો ચા પીલો.
આ વીર દી હેડ તન થોડી.
ચા મસ્ત બની હો.
એ ભણા વાત કહું.
બસ બસ.
હા, બોલજો.
વાહ, હું તને કહું ખબર? ચા રાખજે, તાર મમ્મી હજુ જી ઘરમાં એને ચાલવાનો હોય.
સાચી વાત ક્યાં.
હું પાછું માપે માપે વેચી.
લાવજે 75 ટક ચા.
લે ભણા.
હવે હું ચાલતા પેલા મોમાં.
એટલે ભણા વયા ચાલે ને.
તુમકો બહોત પસંદ આતી ચા?
ઓવો ભણા.
હા, સાચી વાત કહેવાય.
એ ભણવા જ નહીં ગયા તું હિન્દી બોલી કશું નહીં આવડતું.
બસ લે.
મને ખબર નહીં પડી.
અરે બુદ્ધો નહીં. એ ભણા આવ્યો છે.
હા મોમા, આવ્યો.
ચા બતાવજે કેટલો હોય.
નહીં ખોલો નહીં ચાલશે.
ખોલ ના તું ચા બતાય.
એટલે એક સાઈડમાં ચા નહીં. હવે મોમા ક્યાં છે? જય બીમાં જય બીમાં બચાવી લેજો, ખાલી ખોટા દે નહીં.
ખોલ તું બતાય,
સારી વાત છે.
બતાય તું બતાવજે.
આ પેલી તાર મમ્મી પીવાનો હતો ચા ચમ નહીં ખબર નહીં પડતી તને? ના નતો પાડતો, ના નતો પાડતો, ના નતો પાડતો તને કહું કે બધો ચા ના આવજે.
એટલે મોમા ખબર નથી. એટલે મોમા ખબર નથી.
હવે પછી તાર મમ્મી શું પાય તું?
મામા પાણી પાઈ દેવું ચાલશે ને?
હું પાણી પાઈ જાવ. હવે વાહન ધો તાન તું એ.
હવે તો વાહન આપો જ તો વાહન હું અમે ચિંતા ના.
આપણો નહીં, તારા ધોવા નહીં, મારા નહીં.
હા, હું ધોઈ દે હું.
તો ધોવા જ પડશે ને તારે.
તમે થોડી હેલ્પ નહીં કરો?
હેલ્પ બેમ ના થાય મારી જોડે,
હેલ્પ હેલ્પ.
કશું ના થાય. તું હિન્દી બોલ્યા વગર સોનું મનું આ બધા વાહન વેન લે હેડ હવે.
અરે વાહન તો બહુ રીસ ચલો.
વેન.
હા મોમો એ.
લે લાલજી,
હમ. લ્યા, આ તો જૂના બે જણા મોમો ભોણો.
આપણે એવું કરીએ તે આપણને તો ચા પીવા હોય, હું બગાડીને બોલાવા આયા તો તે આપણે તો આયા છે.
ના એ હો, ભોણા તો મારતો અમે ભોણો આપણને કોરી ચા નથી પાવા આવ્યો.
હો હો, આ ભાવ બોલે હે બહુ.
હા, બહુ ગોંડઈ કરે હો દેતા.
હો, આ વાકે બે જણા વાહન ધોતા.
ના ના, બે જણા ને એટલા ભોણા ધોવડાવે ને તો સારું. બહુ આપણને કોરી ચાલવા આવ્યો હતો ને.
હા, હો હો, એ પાણા પાણા બહુ બોલી રહ્યો. હવે એને વાહન ધોરાય ને તો સારું મજા આવે.
ઓવે, એને ધોરાવાય તમે બરાબર હો ધોવડાવતા.
હો હો, આપણે બંધ થોડી
લ્યા ઓભળો, આ ભોણો તો ગોઠિયાય નહીં ખવડાય એમ કે મમરાય નહીં ખવડાય એમ.
બોલો બોલો લાલજી.
આપણે તો હળો ઘરે ઊંચા ભેગા થઈ ગયો.
તો હું ચાર્જિંગ કહી દઉં.
કહી દે હળો.
આ ચાર્જિંગ તો અમે ત્યાં જઈએ હવે ઘરે.
બોલો ભલજી. હા તા આવજો.
હવે ત્યાં જઈએ અમે.
તે આવજો.
જય માતાજી.
લ્યો તા.
હાલ તાણ ઊંઘો.
આ ભોણા વાહન ધોવડાવજો.
આ મને ધોરાવો વાહન થોડો.
આ ભણા આવજો હો.
આવજો મામા.
આ વાહન તો એની મમ્મી ધોઈ નાખશે.
હેલ ભોણા, હું જા વાહન બાહન ધોઈ.
ના ના,
કાલ લાલજી તાર માટે લોલીપોપ લાવશી હો.
વાહન ધોઈ દઉં.
ધોઈ નાખતા હેડ.
આ ધોઈ દઉં ઉપર આવજો. આ ડોલ ભરવા દેજો અંદર વાંચવું. અલ્યા મણી કેટલું વોચમાં તમારે વોચે બરોબર નથી. જોવા જાય હરખી. કેવા દાડા આયા હી, ખરાબ દાડા આયા હી એક જાતના.
જલ્દી ધો ત્યાં ધોઈ રહે ભાઈ, ખબર નહીં પડતી.